કુકાવાવ તાલુકાના અનીડા, ખજૂરી, પીપળિયા, તરઘડી અને મેઘા પીપળિયામાં ધોધમાર વરસાદ. નદીઓમાં આવ્યા નવા નીર, ખેડૂતોમાં ખુશીની લાગણી. કુકાવાવ તાલુકાના ગામડાઓમાં વરસ્યો ધોધમાર વરસાદ, જેથી ખેતરોમાં વહેતા થયા પાણી. નદી અને નાળા છલકાયા. ગામના લોકો નદી જોવા માટે ઉમટ્યા. સવારથી બપોર સુધી થોડા ઝાપટા આવ્યા, પરંતુ બપોર પછી ઉકળાટ અને ગરમીમાં થઈ રાહત. બપોર પછી 4 વાગ્યાથી 6 વાગ્યા સુધીમાં મેઘો થયો મહેરબાન. બપોર પછી કાળા ડિબાંગ વાદળો વરસવા લાગ્યા. ખેડૂતોમાં ખુશીની લાગણી, કારણ કે વાવ્યા પછી જો વરસાદ આવે તો તેમને કાચા સોના સમાન ગણી શકાય. કુકાવાવ તાલુકાના મેઘા પીપળિયા ગામે ખેડૂતોએ નદીઓ જોવા માટે મોટી સંખ્યામાં ઉમટ્યા અને દુહાઓ ગાઈ અને મેઘરાજાનું સ્વાગત કર્યું, જેથી સમગ્ર વાતાવરણ પ્રફુલ્લિત બન્યું. મેઘરાજાનું સ્વાગત કરવા માટે મેઘા પીપળિયાના યુવાનો ગામના પાદરમાં નદી પાસે જઈ અને દુહાની રમઝટ બોલાવી ગામમાં ખુશીનો માહોલ છવાયો અને વરસાદથી કપાસ અને મગફળીમાં ખૂબ સારું ઉત્પાદન આવે તેવી ખેડૂતોને બાંહેધરી છે, કારણ કે જો આવો જ વરસાદ આખો વરસ વરસે તો કૂવા અને બોર રિચાર્જ થઈ જાય અને રવિ પાકોમાં વાવેતર કરવામાં ખેડૂતોને ફાયદો થાય.
કાળી વાદળડી તુને વિનવું રે, બે ઘડીક નાચી લે રંગ મોરલા. હે જાય છે મારે સાહેલીનો સાથ રે, બે ઘડીક નાચી લે રંગ મોરલા. બાર બાર વર્ષે પાછા આવશું રે, બે ઘડીક નાચી લે રંગ મોરલા. હે જાય છે મારે સાહેલીનો સાથ રે.
અને અષાઢ મહિનાની અંદર ખેડૂતો પોતાની ખુશી વ્યક્ત કરે છે, તો જોઈએ આપણે ખેડૂતો કેવા શબ્દોમાં પોતાની ખુશી વ્યક્ત કરે છે, સાંભળીએ આપણે.
એમ અષાઢ અષાઢ ઉતારમ મેઘ મલારમ બની બહારમ જલધારમ મયુર પુકારમ તડિતા તારમ નંદકુમારમ નિર્ધારી કહે રાધે પ્યારી મેં બલિહારી ગોકુળ આવો ગિરધારી. આ જો અષાઢમાં વરસાદ એવો આવેલો જાય છે અને એની કોઈ કમી નથી અને ખેડૂતને કાચું સોનું સમાન વરસાદ વરસી રહ્યો છે.
વાહ ભાઈ વાહ.
તો આવો નવો ભગવાનને પ્રાર્થના કરીએ મેઘરાજાને કે અમારી ઉપર સદા માટે કૃપા વરસાવતા રહીએ.